રાજ્ય સરકારે મોટા ઉપાડે આ વર્ષે લોન્ચ કરેલા ગુજરાત કોમન એડમિશન સર્વિસ એટલે કે જીકાસ પોર્ટલનો પરપોટો ફૂટી ગયો છે અને જીકાસ ગુજરાત યુનિવર્સિટી માટે બકવાસ સાબિત થયું છે, કારણ કે સરકારની જ જીકાસ કોમન એડમિશન પ્રક્રિયામાં ખાનગી યુનિવર્સિટીઓને મોટો ફાયદો થયો છે, જ્યારે સરકારી યુનિવર્સિટીમાં મોટું નુકસાન થયું છે, જેને લઈને ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. આજે જિલ્લા મથક પાલનપુરમાં એનએસયુઆઈના કાર્યકરોએ જીકાસને મુદ્દે વિરોધ પ્રદર્શન કરતા પોલીસે બત્રીસ કાર્યકર્તાઓની અટક કરી હતી. એનએસયુઆઈના કાર્યકરોએ જીકાસને મુદ્દે આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાલનપુરમાં શિક્ષણ મંત્રીના પુતળાનું દહન કરે એ પહેલા જ પોલીસે બત્રીસ કાર્યકરોની અટકાયત કરી હતી. જોકે એનએસયુઆઈના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ પોલીસે પૂતળું છીનવી અને કાર્યકરોની અટકાયત કરી હતી. રાજ્યમાં જીકાસ મુદ્દે એનએસયુઆઈ વિરોધ પ્રદર્શિત કરી રહી છે, ત્યારે પણ એનએસયુઆઈના કાર્યકરોએ જીકાસ મુદ્દે શિક્ષણ મંત્રીના પુતળા દહન કરીને વિરોધ કરવાનો નિર્ણય કર્યો હતો. જોકે પાલનપુરના એરોમા સર્કલ નજીક સૂત્રોચ્ચાર કરી એનએસયુઆઈ વિરોધ કર્યો હતો. જોકે શિક્ષણ મંત્રીના પુતળાનું દહન કરે એ પહેલા પોલીસે પૂતળું છીનવી અને એનએસયુઆઈના બત્રીસ કાર્યકરોની અટકાયત કરી હતી. એનએસયુઆઈનું માનવું છે કે જીકાસ પોર્ટલથી વિદ્યાર્થીઓને નુકસાન થઈ રહ્યું છે અને જેને લઈને એનએસયુઆઈ વિરોધ કર્યો હતો અને જીકાસ પોર્ટલ રદ કરવાની માંગ કરી હતી.
ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરાવે એટલે કે એમની સીટો ફૂલ કરી સરકારી યુનિવર્સિટીને તાળા મારવાનું રાજ્ય સરકારનું ષડયંત્ર એટલે જી જીકાસ પોર્ટલ. જીકાસ પોર્ટલની વાત કરીએ તો તેમાં વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, જેમાં ત્રણસો રૂપિયા ફીસ આપવાની હોય છે. એમાં અનેક ક્ષતિઓ આવી છે. એમાં તમે જોઈ શકો છો કે જે ગર્લ્સ કોલેજ છે એમાં બોયઝ બોયઝને એડમિશન આપવામાં આવ્યા છે. કોમર્સવાળા જેમને કોમર્સનું ફોર્મ ભર્યું છે તો એમને આર્ટ્સમાં એડમિશન મળ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને મેરિટ ઘણું ઊંચું છે, એમ છતાં એમને એડમિશન નથી મળ્યું. એ સિવાય ઘણા વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન ન હોવાથી રજિસ્ટ્રેશન જીકાસમાં કરાવ્યું જ નથી, જેના હિસાબે એ વિદ્યાર્થીઓ જે ગ્રાન્ટેડ કે સરકારી કોલેજો છે જેમાં જે કોર્સ પંદરસોથી બે હજાર રૂપિયામાં એડમિશન મળીને આખા વર્ષની પંદરસોથી બે હજાર રૂપિયા ફી હોય છે, તેની સામે તે લોકો પ્રાઇવેટ યુનિવર્સિટી તરફ વળ્યા છે, જેની ફીસ એ જ પંદરસો બે હજાર રૂપિયાના કોર્સની ફી ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર રૂપિયા હોય છે. ત્યારે એ વિદ્યાર્થી અને વાલી એ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં મોટી જે ફી વસૂલે છે એનો ભોગ બન્યો છે. શિક્ષ વિદ્યાર્થી હેરાન થયો છે, વાલી પણ હેરાન થયો છે. ગુજરાતમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જે એચએનજી યુનિવર્સિટી છે તેને સંકલિત પાંચસો કોલેજ છે, તેમાં નેવું હજાર જગ્યા છે, જેમાં જીકાસના આધારે માત્ર એ પ્રથમ રાઉન્ડમાં એકવીસ હજાર લોકોએ જ એડમિશન લીધા છે. તેથી સાઠ ટકા જગ્યા ખાલી છે. આમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે ભાજપ સરકારે પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરવા માટે આ જીકાસ નામનું ષડયંત્ર બહાર લાવ્યું એમને લાગી રહ્યું છે. આજે એનએસયુઆઈ દ્વારા તમામ જગ્યાએ રજૂઆતો કરી છે અને આજે અમે શિક્ષણ મંત્રીના પુતળાના દહનનો કાર્યક્રમ રાખેલો હતો, પણ આ બેરી લુલી આંધળી સરકાર વિદ્યાર્થીના પ્રશ્નો સાંભળવાની જગ્યાએ, એની રજૂઆત સાંભળવાની જગ્યાએ, એનું નિરાકરણ લાવવાની જગ્યાએ એનએસયુઆઈના તમામ કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓની અટકાયત કરી છે અને પુતળાનું દહન કરતા અમને અટકાવે છે, જે ખરેખર શરમજનક બાબત છે.